Laksh News, એક નજર, એક લક્ષ્ય.
Cyber crime awareness workshop. સુરેન્દ્રનગર જિલ્લાના ડી.વાય.એસ.પી. વિશાલ રબારી દ્વારા નાગરિકોને સાયબર ક્રાઇમ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. અત્રે થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસને મંગળવારે રાત્રે આઠથી નવ દરમિયાન સાયબર ક્રાઇમ અવેરનેસ વર્કશોપનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ તથા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસના સહયોગથી કરવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં શહેરના અનેક નાગરિકો અને પોલીસ સ્ટાફના ભાઈઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમનો ઉદ્દેશ સાયબર ક્રાઇમ વિશે નાગરિકોને માહિતગાર કરવાનો અને તેનાથી પોતાને બચાવવાની રીતો વિશે જણાવવાનો હતો. આ પ્રસંગે કાર્યક્રમના વક્તા ડી.વાય.એસ.પી. વિશાલ રબારીએ સાયબર ક્રાઇમના વિવિધ પ્રકારો વિશે માહિતી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમ કેવી રીતે થાય છે અને તેનાથી કેવી રીતે બચી શકાય છે. તેમણે સાયબર ગુનેગારો દ્વારા ઉપયોગમાં લેવાતી કેટલીક સામાન્ય પદ્ધતિઓ વિશે પણ માહિતી આપી હતી. તેમણે સાયબર તેમના કેટલાક ઉદાહરણો દર્શાવ્યા હતા અને તેને કેમ નિવારી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાયબર ક્રાઇમ એ એક ગંભીર સમસ્યા છે, જેના પ્રત્યે પ્રત્યેક વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ. આજના ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમની આ જાણકારી આપણને જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા શુભ હેતુ સાથે આ વર્કશોપમાં થાનગઢના શહેરીજનોને ઉપસ્થિત રહેવા શ્રી વાસુકી દાદા મંદિરના મહંત શ્રી પ્રશાંતગીરી બાપુ દ્વારા નિમંત્રણ સહિત સહયોગ આપ્યો હતો. ઓપન ફોરમ વખતે હાજર રહેલા કેટલાક જાગૃત નાગરિકોના પ્રશ્નો હતા, તેને ધ્યાને લઈને મદદ કરવા માટે અપીલ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ખાતરી આપવામાં આવી હતી. સાયબર અંગે કોઈ પણ તકલીફ જણાય તો તમારે ઓગણીસો ત્રીસ ઉપર સંપર્ક કરી ફરિયાદ નોંધાવવા માટે પણ જણાવવામાં આવ્યું હતું. સમગ્ર પોલીસ પરિવારના સૌજન્યથી યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ થાનગઢ પીઆઈ શ્રી ટીબી હિરાણી મેડમની હતી. પોલીસ સ્ટાફ અને ઘણા નાગરિકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ માટે લાભાન્વિત બન્યા હતા. કાર્યક્રમના અંતે પોલીસ પ્રજા સાથે છે અને પ્રજા માટે જ છે એવા ધ્યેય સાથે લીંબડી ડી.વાય.એસ.પી. લોકો વધુ જાગૃત થાય તે આશયથી આ જ વિષય ઉપર માહિતીસભર વિસ્તૃત રજૂઆત થઈ શકે તેવા એક અન્ય બીજા મોટા કાર્યક્રમ આ જ સ્થળે એટલે કે વાસુકી દાદાના મંદિરે આયોજિત કરવામાં આવે તેવી શ્રી વાસુકી મંદિરના મહંત શ્રી પ્રશાંતગીરી બાપુ સમક્ષ ઈચ્છા વ્યક્ત કરી હતી. જયેશભાઈ મોરી, થાનગઢ.
અ, આજરોજ થાનગઢ વાસુકી દાદાના મંદિર ખાતે અ, અ, પ્રશાંતગીરી બાપુ અને એમની ટીમના અ, એક અભિગમથી અ, થાનગઢની જાહેર જનતા માટે સાયબર ક્રાઇમ બાબતેનો એક અ, અ, જાગૃતતા ફેલાય અને એમનામાં આ બાબતે અવેરનેસ આવે એના માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું અને અ, જેમાં મોટી સંખ્યામાં જે છે એ થાનગઢના રહીશો આજે હાજર રહેલા છે, અ, જેમાં સાયબર ક્રાઇમમાં અલગ અલગ પ્રકારના કેવા ફ્રોડ થતા હોય છે, એમાં શું ધ્યાન રાખવાની જરૂર છે અને ખરેખર શું ન કરવું જોઈએ એ બાબતેની બધી ચર્ચા જે છે આજ કરવામાં આવી છે. એમના અમુક જે પ્રશ્નો હતા એને પણ અ, ધ્યાને લઈ અને એમાં મદદ કરવા બાબતેની અમારા તરફથી ખાતરી આપવામાં આવેલી છે. અ, તો આ બાઇટના મારફતે પણ હું લોકોને એક આગ્રહ, અ, એક વિનંતી કરું છું કે ક્યારેય પણ કોઈ સાયબર ક્રાઇમનો ફ્રોડ થાય છે તો એમાં one nine three zero helpline નંબરનો તાત્કાલિક સંપર્ક કરી અને અ, ફરિયાદ નોંધાવે, જેથી કરીને જલ્દીથી જલ્દી જો એમના પૈસાનો પ્રશ્ન હોય તો એ પાછા અપાવી શકાય અને જો સોશિયલ મીડિયાનો કોઈ અકાઉન્ટ બાબતેનો પ્રશ્ન હોય તો એ અકાઉન્ટ જે થઈ જેનાથી તકલીફ થતી હોય એને બંધ કરાવી શકાય, તો સાયબર ક્રાઇમને થોડુંક આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. ખૂબ ખૂબ આભાર.